ગઈકાલે ahmedabadની khyati hospitalમાં એક ષડયંત્ર અને કૌભાંડના ભાગરૂપે દર્દીઓની મરજી વિરુદ્ધ દર્દી અને એમના સગાવાલાને કન્સલ્ટ કર્યા વિના એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી નાખવાનું જે ષડયંત્ર બહાર આવ્યું અને એમાં જે બે લોકોના મૃત્યુ થયા, એના માટે હું પૂરી જવાબદારી સાથે કહું છું કે સંપૂર્ણપણે રાજ્યની સરકાર અને રાજ્યનો આરોગ્ય વિભાગ જવાબદાર છે. આવું એટલા માટે કહું છું કે આ જ પ્રમાણેની ઘટના 2022માં પણ બહાર આવી હતી, 2023માં પણ બહાર આવી હતી અને 2024માં પણ ગઈકાલે જોવા મળ્યું કે દર્દીઓને જાણ નથી, એમના સગાને પૂછ્યા નથી અને તમે એમની ઉપર ચોક્કસ પ્રકારની સર્જરી ઠોકી બેસાડો અને એના કારણે બે લોકોના મૃત્યુ થયા. આ બહુ મોટી ચિંતાનો અને ગંભીર વિષય છે. અગાઉ આ કૌભાંડ બાબતે સીએજી કેગ દ્વારા બહુ જ મોટા ખુલાસા કરવામાં આવેલા અને ત્યાં સુધીનો ખુલાસો કેગના રિપોર્ટમાં થયેલો કે લગભગ 21,544 જેટલા દર્દીઓ એક જ સમયે બે અલગ અલગ હોસ્પિટલના અલગ અલગ બેડ ઉપર સારવાર લેતા બતાવેલા અને બે જગ્યાએથી એમના નાણાં, એમના ઓપરેશનના પેમેન્ટના ચૂકવણા થયા છે. મતલબ કે મને 1 જાન્યુઆરીએ ahmedabadની સિવિલ હોસ્પિટલમાં દર્દી તરીકે બતાવ્યો અને 1 જાન્યુઆરીને દિવસે જ મને ahmedabadની વીએસ હોસ્પિટલમાં દર્દી તરીકે બતાવ્યો અને બનાવટી દસ્તાવેજો આ પ્રમાણે 21,000 દર્દીઓના ઊભા કરી રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં એનું સબમિશન કરી જે લોકોએ ટ્રીટમેન્ટ નથી લીધી એવા દર્દીઓના 21,000 દર્દીઓના ચૂકવણા થયા છે. એટલે રાજ્ય સરકાર પોતે અને રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ એ પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાંઠગાંઠ અને મિલીભગત કરી આ એક સુઆયોજિત ષડયંત્ર ચલાવી રહી છે અને જેના પરિણામે આ બે ગુજરાતી નિર્દોષ નાગરિકો હોમાયા. એટલે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું માગણી કરું છું કે આ કેસમાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવે અથવા જેની ઇન્ટેગ્રિટી ઉપર સવાલ ન હોય એવા કોઈ નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીને તપાસ સોંપવામાં આવે અથવા રાજ્યની સરકાર એ કોઈક હસમુખ પટેલ જેવા અધિકારીને આનું કેસનું મોનિટરિંગ સોંપે. કેમ કે અગાઉ હરણીકાંડ, તક્ષશિલાકાંડ, રાજકોટ અગ્નિકાંડ અને મોરબીકાંડ જેવી ઘટનામાં જે લોકો દારૂમાંથી, જુગારમાંથી, એમડી ડ્રગ્સમાંથી, જમીનની ફાઇલોમાંથી કમાતા એવા જ ભ્રષ્ટ અધિકારીઓને તપાસ સોંપી કુલડીમાં ગોળ ભાગ્યો છે. આ પ્રકરણમાં પણ 2022માં પણ ભીનું સંકાયેલું, 23માં પણ ભીનું સંકાયું. ગઈકાલે જે બે નિર્દોષ નાગરિકો હોમાયા એમના પ્રકરણમાં આવું ન થાય એના માટે અપીલ કરું છું કે ગુજરાત હાઈકોર્ટ સુઓ મોટો લે અને રાજ્યની સરકાર એ પ્રમાણિક નોન કરપ્ટ ઇન્ટિગ્રિટીવાળા અધિકારી જોડે તપાસ સોંપી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે.
જિગ્નેશભાઈ, ગુજરાત હાઈકોર્ટ સુઓ મોટો લે તેવી આપની માંગ છે. જો સુઓ મોટોની પ્રક્રિયા ના ચાલે, કેમ કે સ્વાભાવિક છે અત્યારે વેકેશન ચાલી રહ્યું છે, તો આપના દ્વારા અલગથી કોઈ અરજી કે?
નામદાર ગુજરાત હાઈકોર્ટને તમે વિનંતી જ કરી શકો, પણ રાજ્યની સરકારને અને ગૃહ વિભાગને અને આરોગ્ય વિભાગને હું લખવાનો છું કે જો તમારી નિયતમાં ખોટ ન હોય અને ખરેખર તમને ચિંતા હોય કે આ પ્રમાણેની ઘટનાઓ ગુજરાતમાં ન બનવી જોઈએ, ગુજરાતના નિર્દોષ નાગરિકો આ પ્રમાણે હોસ્પિટલોની લાલચનો મનમાનીનો ભોગ ન બનવા જોઈએ, એવું જો સરકારને લાગતું હોય તો પ્રમાણિક અધિકારીઓને તપાસ સોંપી એની જાંચ કરાવવી જોઈએ.
જિગ્નેશભાઈ, અમે દર્દીઓ જોડે વાત કરી તો એ એવો સવાલ કરતા હતા કે જ્યારે કોઈ પણ ઓપરેશન હોય તો સગા સંબંધીઓને મંજૂરી લેવી પડે અને જાણ કરવી પડે, પણ એવી કોઈ પણ પ્રકારની જાણ કરવામાં નથી આવી ને હાર્ટ સર્જરી કરી દેવામાં આવી. બીજો પ્રશ્ન એ છે કે કોઈ પણ ખાનગી હોસ્પિટલ હોય તો એમને અપ્રુવલ માટે એક દિવસનો સમય હોય પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ, પણ ત્યાં તરત જ મંજૂરી મળી ગઈ. તો આ બે ઘટનાને તમે કઈ રીતે?
એટલે રાજ્યની સરકારની અને રાજ્યના આરોગ્ય વિભાગની મિલીભગત વગર આ શક્ય જ નથી. લોકલ મીડિયામાં એવા પણ રિપોર્ટ્સ આવેલા છે કે આ જે હોસ્પિટલના સંચાલકોના માલિકો સાથે બહુ જ સુવાળા સંબંધો ગુજરાતના એક કેબિનેટ મંત્રીને છે. ગુજરાતના આરોગ્ય મંત્રીના પણ ફોટા આ હોસ્પિટલના સંચાલકોના માલિકો સાથેના જોવા મળેલા છે અને એ દિવસોમાં ફોટા જોવા મળેલા જ્યારે 2022 અને 23ની ઘટનાઓનો પર્દાફાશ થઈ ચૂકેલો. મતલબ કે લાજવું નથી, કોઈ કોન્ક્રીટ એક્શન લેવી નથી. રાજ્યના નાગરિકો ભલે મરતા રહે, અમારા પેટનું પાણી નહીં હલે, એ પ્રમાણેનું રાજ્યના આરોગ્ય મંત્રીનું એટીટ્યૂડ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.